વિવેક, આપણે સરમાળીયાદાદા દર્શન કરવા જવાનું છે ભાઈ, તારે આવવું છે?
હા હો, આવવાનું તો હોય જ તે ને.
તો તારે આવવાનું છે?
મારે આવવાનું છે.
તો તને અમારે નથી લઈ જવા, જા ઘરે જઈને.
ના ના ના
ના ના, રેવા દે, રેવા દે તું તારે.
તું આવજે.
તો તું ભાઈ તું સાયકલમાં લઈ જતો ને, બરોબર?
હા, તો વાંધો નહીં, આપણી
તારે સાયકલ ખાલી જ છે ને? વાંધો નહીં, હાલો.
હા, તો પેલા અહીંથી લઈ લેવી.
હા, તો અહીંથી તમે પેલા લઈ જાઓ, તારે ગામમાં જાઓ જાઓ. હા વિવેક, તું અહીંથી ભાઈ હાકર લેતો હોય. અમે આગળ ઊભા, બરોબર?
વાંધો.
અહીં મુનાકાને હાકર તો લઈ લે.
આ ભાઈ ડમરી ઉડાડે જાય છે, અમને આગળ નથી થવા દેતા, દેખાતું પણ નથી અમને, આંખોમાં ધૂળ વહી ગઈ છે. એક હાથે સાયકલ ચલાવી અને એક હાથે બ્લોગ ઉતારવો. હવે ભાઈએ સાઈડ આપી છે. Thank you ભાઈ.
હા ભાઈ. બસ હવે અહીંથી મૂક્યા જાઉં, ઉતરી તો. આ વિરેન ભાઈ આવી ગયા છે.
આ મંદિર વંડા ગામથી 5થી 6 કિલોમીટર અંદર આવેલું છે અને આની સાથે કેટલીક પૌરાણિક વાર્તાઓ અને આ મંદિર ખૂબ જૂનું છે એવી માન્યતા પણ જોવા મળે છે. કમેન્ટમાં જય સરમાળિયા દાદા લખતા જજો.
ભાઈને વીરુભાઈ દર્શન કરવા મળ્યા છે.
A few moments later.
આપણે મસ્તી કરવી છે.
बड़ा हरामी हो बेटा।
મસ્તી?
હા.
મસ્તી કોને યાર કરવી આપણે?
વીરુ હારે આપણે.
હા, છે આપણે જૂના જાણીતા વીરુ હારે. હું મસ્તી શું કરશું આપણે?
આપણે લીમડે ટીંગાડી દઈએ.
લીમડે ટીંગાડી દઈએ.
હા.
હાલો તેને લીમડે લઈ જાય હેડો. ઘોડી માં દે, ઘોડી માં દે લા. હાલે મસ્ત બધા વાંધો તો કે ના. પાછો ટીંગાઈ રે. હવે ટીંગાઈ રે છે. હવે ન્યા ન્યા રે. હવે ભલે ટીંગાઈ રે તો હાંજ સુધી લેતા નહીં કોઈ.
બસ તો મિત્રો, સરમાળિયા દાદાનો વ્લોગ અહીં સુધી જ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you.